મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ જો. ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે તમારા માટે સ્પ્લેન્ડર લઈને આવ્યા છીએ. હીરોનું પોલીસ પટો સ્પ્લેન્ડર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. કન્ડિશન ટીપટોપ કન્ડિશન, પહેલી નજરમાં ગમી જાય તેવું સ્પ્લેન્ડર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે પોલીસ પટો સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2014નું મોડલ અને વન ઓનર રહે છે. એક જ માલિકે ચલાવેલ સ્પ્લેન્ડર, ફૂલ જવાબદારી સાથે આ હીરો સ્પ્લેન્ડર આપી દેવાનું છે, વેચી દેવાનું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, આ સ્પ્લેન્ડરની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે હીરોનું સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમજ માલિકના નંબર અને કિંમત શું છે આ સ્પ્લેન્ડરની તેની માહિતી તમને આગળ મળી રહેશે વિડીયોમાં. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જ જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ટાયર કમ્પ્લીટ છે, સાયલન્ટ એન્જિન રહેશે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, તમે વિડીયોમાં જોઈ શકો છો.
તે પહેલાં
જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, આપણે ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું છે, રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો હીરો સ્પ્લેન્ડર તમને પ્રોપર ભાવનગર જોવા મળી રહેશે. ઠાકરધણી ઓટો ભાવનગર તમને જોવા મળી રહેશે. ઘોઘા અકવાડા રોડ ગુરુકુળની સામે જ ઠાકરધણી ઓટો ભાવનગર તમને આ સ્પ્લેન્ડર જોવા મળશે. સાવ વ્યાજબી ભાવે મિત્રો આપી દેવાનું છે. તમારે સ્પ્લેન્ડર ખરીદવું છે, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 28,000 રૂપિયા. નોર્મલ ફેરફાર થઈ જશે. તમારે જો સ્પ્લેન્ડર ખરીદવાનું હોય ને તો તમે ઝડપથી ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9331313601 તે ભાઈના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક કરીને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. ટાઇટલમાં જ તમે તે ભાઈને ફોન કરી શકો છો અને આ સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ભાવનગર જઈ ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે આ સ્પ્લેન્ડર ખરીદી શકો છો. વિડીયોમાં તમે કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે સ્ક્રીન પર નંબર જોઈ રહ્યા છો ને, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.